જય માતાજી મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમે આવી ગયા છીએ અમદાવાદ. અમારા કાકાને એક નવી ગાડી લેવાની હતી એટલે અમદાવાદ આવ્યા છીએ. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો મિત્રો. તો ગાઈઝ, અમે શોરૂમમાં આવી ગયા છીએ અને હવે ગાડી લેવાની છે. તો આ સામે પર એ ગાડી આપણે લેવાની છે. તો ગાડીનું નામ છે Urbania મિત્રો, અને અમારા અહીંયા કાકાને ગાડી લેવાની છે. તો ગાઈ જાય ગાડી લીધી છે.
Ready ready.
તો ગાઈ જાય ગાડી લીધી છે Urbania. તો અમારા હિરેનભાઈના ગાડી લેવાની હતી, તે ગાડી લઈ લીધી. તો ગાઈઝ, હવે અમે ઘરે જઈએ છીએ.
બોલો અને પેલા બે ક્રિમિનલ.
ઘરે જઈ રહ્યા છીએ.
હા, યસ યસ.
चैनल को सब्सक्राइब करें, वीडियो के लाइक करें, शेयर करें।
તો ગાઈઝ, હવે અહીંયા પહોંચ્યા છીએ બ્રિજ નીચે.
નજીક આવી મારે તો
દર વર્ષે છોડાવો ને તો કોઈ ખબર પડે ના પડે.
ટેકનોલોજી.
નીચે છોડી ફરક પડે કે.
મેન્ટેનન્સ નહીં આવવાનો.
હા, મેન્ટેનન્સ નહીં આવવાનું.
આપણા જેવા લઈ જાય એટલે
તો ગાઈઝ, અહીંયા આપણા દેશના ઇન્ડિયન આર્મી અહીંયા રહે છે, ઘણા સૈનિકો.
અર્જુન લે.
બહુ વિશાળ જગ્યા છે આ.
આ 2 મિનિટ ઉભો રહે.
આ બાજુ પણ ઇન્ડિયન આર્મી રહે છે.
લાઈટો આવી, પાવર હાઉસ કહેવાય. આ મોટા મોટું પાવર હાઉસ આપણું.
અહીંયા બધું
અત્યારે ઓછું પાણી આવે છે. જો ગાઈઝ, સાબરમતી નદી.
ફ્રી ફાયરની ભીમા શક્તિ હોય.
આ ગાઈઝ, ફ્રી ફાયરની ભીમા શક્તિ, એ ફ્રી ફાયર ગેમમાં આવે છે ને એ. આ છે ગાઈઝ વાયુસેના સર્કલ. તો ગાઈઝ, હવે દયાનંદ સરસ્વતી સર્કલ કેમ પહોંચ્યા છીએ. જોરદાર સર્કલ બનાવી છે.
બધું તને યાદ લવરાયેલું સ્થળ છે
તો ગાઈઝ, અમે વૈકન હવે જમવા આવી જઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો છે, ખાવાનું બાકી છે. તો ગાઈઝ, હવે અમે
પેલું યસ આવજો બીજા કાકા.
ખાઈ લીધું. ગાઈઝ, હવે વિસનગર આવી ગયા છીએ.
આઈ ગયું.
મારા લુગડા પર મારી તું ટીકરા. તો ગાઈઝ, હવે અમે બીજી ગાડીમાં આવી ગયા છીએ.
તો આ છે અમારું ગામ. આ છે અમારા ગામનો ગેટ.